હિંમતનગર-ઇડર સ્ટેટ હાઈવે હવે બની ગયા છે મોતનો હાઈવે. આવું અમે નથી કહી રહ્યા, પરંતુ અહીંના લોકો જ કહી રહ્યા છે, જેઓ હાઈવેની ગોકળગાય ગતિએ ચાલતી કામગીરીથી પરેશાન થઈ ચૂક્યા છે.
આજે 2 મહિનાથી કામ ચાલુ છે, પણ એનું કોઈ નિરાકરણ આવતું છે નહીં. ગમે ત્યારે જઈએ ત્યાં આપણે ખાડા પર ગાડીઓ પડતી હોય છે. તો બીજા નંબરમાં કે આપણે જે વરવાનું હોય છે એ જગ્યાએથી 1 કિલોમીટર પહેલાં બોર્ડ મારવું છે, અમુક આ દિશામાં વરવાનું, એ કોઈ બોર્ડ મારેલો છે નહીં. એટલે ડ્રાઈવર ગમે ત્યારે ગમે તે જગ્યાએ વળી જાય અને ગમે ત્યારે એક્સિડન્ટ થઈ જાય.
ઈડર હિંમતનગર હાઈવે રોડ ઉપર વારંવાર થતા અકસ્માતોના લીધે મેન રોડ હાઈવે રોડ ઉપર ગેરકાયદેસર દબાણોના લીધે કાયમી અકસ્માતો થતા રહે છે, તો આ દબાણો દૂર કરવા ખાસ વિનંતી.
હિંમતનગર-ઇડર સ્ટેટ હાઈવેનું કામ છેલ્લા 2 મહિનાથી ચાલી રહ્યું છે. હાઈવેના કામમાં કોન્ટ્રાક્ટરની ગંભીર બેદરકારીના આક્ષેપ થઈ રહ્યા છે. કોન્ટ્રાક્ટર દ્વારા ડાયવર્ઝનના બોર્ડ કે રેડિયમ પટ્ટી નથી લગાવવામાં આવી, જેને કારણે અકસ્માત થાય છે. રાતના સમયે ડાયવર્ઝન ન દેખાતા અકસ્માતની સંખ્યા વધી છે. છેલ્લા એક મહિનામાં આ હાઈવે પર 30થી વધુ અકસ્માત થયા છે, જેમાં 7થી વધુ લોકોના મોત થયા છે. ત્યારે વધુ એક અકસ્માત થતા પરિવારમાં આક્રંદ સાથે તંત્ર સામે રોષ છે.
અકસ્માત થતા હોય છે. આજે અકસ્માત નડ્યો તો મારા ઘરના ચાર પરિવારો ઓફ થઈ ગયા. સરકારને નમ્ર વિનંતી છે કે આ બધું કામ ઝડપીથી કરે, પોતાના નીતિ નિયમોથી કરે, જેથી આ લોકો પરિવારને અકસ્માત થતા હોય છે, એ અકસ્માતો ના થાય.
રોડના કારણે આટલું બધું થાય છે તો રોડવાળા અત્યાર સુધી શું કરવા બેસી રહે છે? ડિવાઈડર બી થોડું એકદમ નજીક છે, તો થોડું દૂર રાખવા વિનંતી કરીએ છીએ. અને થોડું રોડનું કામ બી ઝડપી કરે તો થોડું બીજા પરિવારોને બી શાંતિ થાય, સુખ શાંતિ મળે. કારણ કે એના આગલા દિવસે બી એક એક્સિડન્ટ થઈ ગયો હતો, તો 2 દિવસે બે જણા મરી ગયા છે. બીજા કેટલા લોકો આજે ઘર બરબાદ થઈ જતું હશે, એના લીધે બીજા કેટલા દુઃખી થાય છે.
હાલમાં જ નેત્રામલી ગામના એક પરિવારનો અકસ્માત થયો હતો, જેમાં ટ્રકે કારને અડફેટે લેતા પરિવારના 4 સભ્યોના મોત થયા હતા. આ ઘટનાથી પરિવાર પર આબ ફાટ્યા જેવી સ્થિતિ છે. લોકોની અહીં એક જ માંગ છે કે રોડનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે. આ સાથે જ બેદરકારી દાખવનારા અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર સામે પગલાં લેવામાં આવે. તેવામાં જોવાનું એ રહેશે કે વીટીવી ન્યૂઝના આ રિપોર્ટ બાદ તંત્ર ક્યારે જાગે છે અને ક્યારે યોગ્ય કામગીરી કરવામાં આવે છે.
Sandeep Patel, VTV news, Sabarkantha.